લઈ લે. શું ભાવ છે આનો દડા બેન? આ છોકરો રીહોણું છે અમારે. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વહેલા વહેલા તો ઉઠાયા છે પાવડા અને આયા છીએ આપણા ખેતરમાં. એરંડા મોટા થઈ ગયા છે. અમારે ટ્રેક્ટરમાં લેટ પડી ગયા છે. લેટ પડી ગયા, સાથે કરીને પાડ્યું છે, નકર લેટ તો કોઈ ના પડત. બીજા બધાને પાળીઓ કરીને આપણે જ રહી જાય ઘરની. ટ્રેક્ટર બીજા નહીં પાળીઓ કરવા જાય ને આપણો રહી જાય. એટલે હવે જાતે મથવાનું થયું છે. આ છીએ ત્રણ પાવડા લઈ, તો પછી જેટલી થાય એટલી કરીએ. આમાં કરવાની છે, આપણા ઘરના બાજુમાં જ છે. ચલો તાણ બે ત્રણ બે ત્રણ ખાઈ જઈશ, અંદર નાખીશ પાડ્યું તો કાકોને. અમે થોડા લેટ આવ્યા છે, આપણે એડિટિંગ બેડિટિંગ બાકી હતું એટલે આવ્યા છીએ. હવે તાવ આવી જા કા તો રશિયા લાવજો, તાવ આવી જા. હા,
સોળી એક મગા પીવો છે ને એક મગા જાય જાતું પછી ભરેલા છે, પણ લહણના ચાર મારવાનું જાન બેટે એટલું હમ કર્યાનું.
વાટકો ઊભો કરો.
શું પટી?
પટી ગયું.
આટલું જ હતું.
તાન
માટી ખાસી લાવ્યો હતો, સોરી.
એ તો પેણ પડી.
આ plaster કરવાનું છે, આટલું થયું. જો ગાઈસ, આમાં plaster થાય.
રસ્તો થાય તમે કરાવતા નહીં, એક પછી શું કરવાનું? હાથ ગહેડવાના થાય છે.
સોણ અને માટી ભેગી કરીને અને આ રીતે ભેગું કરી દેવાનું. જો ખાલી
plaster કરાવ્યું, એક ગહેડવાના થાય જ ના હાથ.
plaster શું કરવાનું કી છે, ના પાડે છે
હવે કોઈ ભાઈ લેશે નહીં, એમ શું લેવું?
તો એ લેપો જ છો.
આ તો ના છૂટકે લેખ પાર થાય, કોઈ કોઈ ના લેશે.
પહેલાં આવું નહોતું, સિમેન્ટ અને માટી એટલે ઓનાથી plaster કરતા. અને હાલાય થાય છે. જો અમારા ગામડામાં હાસવી રાખવી જો હોય.
પછી એમ plaster કરી નાખ.
plaster કયો કીધે plaster કરાવું?
તો લાવી દે પછી.
ના પાડે છે.
શું ના પાડે? શું ના પાડે?
આ પેલું કરાયું છે એ જ ના પાડે છે કે રે. જો કેટલું ભેગું કર્યું સોણ અને માટી. અરે માટી અને અરે સોણ અને વીઘા જેટલું વાગણું આટલાથી અરે બધે બધું હોય ને દિવાળી પર plaster થઈ જાય. અને અરે વેસવા લાયા છો કે ભાઈ હાલે છે?
ઓવા વેચવા લાયા તમને નાખી.
લેવા માટે
શું ભાવવાનો?
પાતળી નહીં
આતી નાની નહીં,
નહીં આવો તો બટનો મને આવો.
બટન માટે નહીં, કઈ હાથ સિલાઈ માટે.
હાથ સિલાઈ માટે છે.
દડો બેટ લઈ લે કે શોખન છે દડો.
ના લે
રમવા થઈ ગયા.
આ તારા કોમનું છે, લઈ લે.
લે આપણે રમશું.
એ વીસ રૂપિયાની ત્રણ.
વીસ રૂપિયાની તઈ.
લે લઈ લે દરો બે રમવા જઈએ આપણે.
હું લઈ લે. શું ભાવ છે આનો દડા બેટ?
વીસ.
આ છોકરો રીહોણું છે અમારે.
આ મોટો છોકરો તાર બોલિંગ કરવાની, હું બેઠ
કેટલા?
વીસ.
વીસ રૂપિયા. વીસ રૂપિયા લેતા જા. પડ્યા ને તાર ગલ્લામાં.
નહીં પડ્યા.
કેટલા પૈસા છે? વીસ રૂપિયાની ત્રણ.
વીસ ના ત્રણ ત્રણ.
માલ બદલો તો નહીં બદલો, જૂનો રાખો ભાઈ. એના માટે ભંભુલા લઈ લે કોલું માટે.
એ તો પેલી કઈ નાખો.
જો ખાલી ઓ લીધું.
ભૈલા નજરિયો
પેલા ભંભુલો લઈ લે એના માટે.
બંબુલો નહીં લેવો, પેલો તોડી નાખો તો આવો.
હું તો યાર
શું લીધો?
કાળો એકદમ લીધો.
આવું જ નતું પેલું પેલા.
શું એ શું પેલા તો ને ખોવાઈ ગયું હતું.
દસ રૂપિયાની ના આવે.
દસ રૂપિયાની એક આવે, વીસની ત્રણ આવે.
ટક્કા પેલું પકડાય કઈ યાર.
એ કરી.
લઈને કે લે તારી મઘાનું. તો ગાઈઝ, અરે મઘા જે આવે છે ને હવે હાથમાં પડે નક્ષત્ર, એનું પાણી ભેગું કરી દો. ના મોજડી આપણી છે, રણુજાથી લાયા હતા. એક વખત પહેરીને જ શોખ હોય જતી તે હવે નીકળી છે સાફ સફાઈ.
આ રહ્યા માલા plaster.
થોડી જોવે છે, થોડી.
Hello guys, good evening, good evening, good evening. શું કરે ટેણી? ટેણી શું કરે?
શું દેખાય?
કાલ શોખ વળી કોક નહીં નાખવા જતી હતી. હા,
કોણ લે માં કબજા કોઈ લે દરજી હોય.
દરજી હરેશ જાતે શિવ છે બીજો ના પણ ઈના છે ને બીજો નહીં નાખવા જાય તારે. તે બોલ લીધો તો એને
ઈવન હારે જવાનું છે તે લીધું છે.
હું ભૂલી જ જઈ હતી, નક ના જોઈ.
તો જાતે સીવી નાખવું પડે બકા.
નહીં ટાઈમ એટલો.
ટાઈમ હોય કે ના હોય, આ બીજાના સીવું છે એટલે છે માપ લે લે. હા, ડાયરેક્ટ માપ
જાતે માપ લે હતા. તો તમે
સંત બાકી ડાયરેક્ટ જ ઉબળ ખાબળી.
તમે ભણેલા પણ તમે કટિંગ ના કરી, કમે ભણી પણ કટિંગ કરીએ કે
પણ આમાં તો ખબર જ ના પડે કે અમે શું કરવાનું
ગમે તે ભણેલાનું કામ જવામાં કઈ અળભણનું કામ નહીં.
છે. માપ લખેલું હોય એમ
કશી ના આવે, ડાયરેક્ટ જ લેવાનું હોય. શરીર જઈ
ડાયરેક્ટ ડાયરેક્ટ સર્વિસ જોની. તે તું તો કેટલા વર્ષથી ખાસા ટાઈમથી નહીં કરતી યાર? કેટલા વાર થયા તાર?
દસ અગિયાર
દસ અગિયાર વર્ષ થયા એટલે પછી અનુભવ થઈ જાય કે શોખ શોખ આપવાનું છે, શો લીટું કરવાનું છે, મને તો શું ખબર હવે. આ લીટો કરીને પછી કાપી નાખવાનું એટલે તૈયાર બ્લાઉઝ. એકદમ તો અમે જોઈએ પણ ખબર તો ના પડે, પણ આમ શીખવા જો ને તો શીખવા તો ખબર પડે, પણ ડાયરેક્ટ આડું કાઠું તો કોમ છે, એવી રીતે માપ લેવાનું. આવું કામકાજ છે ગાઈસ. દરજીનું કોમ જ એવું છે. દરજી હંસો ચલાવતો હોય ને તો પછી જોવાની મજા આવે છે. એમ પછી એવી રીતે શું થતું હોય આપણને તો કોઈ ખબર ના પડે. પગ હોય કરવા, પગથી પ્રોસેસ કરવાની, ઉપર પેલી સોય પેલી થતી હોય. એક પ્રાથમિક શાળામાં કે એવામાં એક હિન્દીમાં વાર્તા આવતી, દરજી સ્પેશિયલ દરજીની વાર્તા આવતી, યાદ તો નહીં પણ એક આવતી ખરી. દરજીનું કોમ આવું છે જટિલતા. અરે તો માપ તો મંગાયા નતા મેં યાર, તો
મંગાય તો પણ આ તો બધું શું અલગ અલગ નહીં મજા આવતી.
ઓનલાઈન માપ મંગાયા જ ગઈ, અલગ અલગ પેટર્નો અલગ અલગ માપ હોય ના, પણ તો અમુક કોઈ હુજ પડે નહીં. શું કાં ઝલે આ ત્યાં?
પેલામાં પાણી કે સાચા.
હા, એવું થાય છે મોઢા
ઓહો, લાંબો ઉઠ કર્યો. ઉઠ જોઈ કેટલો લાંબો કર્યો. આચા સેવું સેવો સેવો દર્શન છો સેવો આવો.
આતા જ છે બધા, આતા જ દેખાય છે.
આમાં તો સેવું આવે છે તારી. આચા આમ જોયા લોબુ એવું મોઢું કરે છે ને.
એ ઓય હે આ ત્યાં ઓય
આચા કે આચા આવો, આચા આવો.
એ
મોમો બોલા, બોલો, મોમો બોલા, અરે મોમો બોલા, બોલ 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 બોલ, અરે મોમો બોલા, અરે મોમો બોલા.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.